કુકડ ગામના પાદરમાં. અને સાથે અમારા સાથી મિત્ર એવા 11-12ના જે ક્લાસમેટ હતા એ બધા ભેગા થઈ ગયા છીએ ધીમે ધીમે. સડુભાઈ ડાભી, જો કે આ મિલિટરી મેન છે, પણ અત્યારે રજાઓમાં ઘરે આવેલા છે અને મારે અચાનક આ બાજુ આવવાનું થયું ને એના જ ગામના પાદરમાં નીકળ્યા ને ભેગા થઈ ગયા છીએ. હવે અહીંયા દિનેશભાઈના ખેતરમાં જે સિંગ છે ને આ બાજુ ફ્લાવર છે. ફ્લાવર તો લેવાઈ ગયું છે, આ બાજુ ઉનાળુ સિંગ, કાળા ઉનાળે ગરમીની લૂમાં તાપ, અગ્નિ જેવા તાપ પડે છે અને એની અંદર સિંગ લીલી સમ ઊભી છે અને એ સિંગનો અહીંયા ઓળો બને છે. એટલે જોજો વધારે હાવ તમે કોલસા કરી નાખતા હો. આ અમારે દિનેશભાઈ છે, દિનેશભાઈ અને બાંભણિયા, અને આ અમારે ચડુભાઈ ડાભી. જો કે એને તો ઓલી હાથમાં ગન હોય એટલે એ ફોટો લઈ લીધો છે, એને એનું કામ હાથમાં લઈ લીધું છે. અને આપણે થોડાક અમથા છે હારા તાપ લાગે છે, આમ તો તાપ જ ખાવી છે. અમારે એ બાજુ પંચાળમાં તાપ વધારે પડે છે.
અરે દેવા,
જોજો વિડીયો હાવ કોલસા આવે નહીં. ના ના વાંધો નથી, હાલો હજી ઘડીક રહેવા જોઈએ, તો કાચી લાગે છે. એક વખત ચડાવો પછી એમાં એમાં છે. હા, સિંગના ઓળાના કારીગર સડુભાઈ. હા, જીવન શાળાનો અનુભવ. ત્યાં સિંગે શેકી છે, નહીં શેકી હોય ઓલા ભાભાની વાડી. આ પેલા બેસી દીધી એટલે સેવા શરૂ કરી છે. ઓળો પાડી દીધો છે. ઓળો પાડીને પાકા પાકા શેકાઈ ગયેલા શીંગના ખોખા છે એને લઈ લઈએ. અને અહીંયા આજુબાજુમાં દેતવા બહુ વેરાઈ ગયો છે ઈંડા, એટલે બાયુ માણસને કષ્ટ ન પડે એટલે તગારામ કરીને એ બાજુ આપી દીધી. બસ એટલે સેવા કીધી. નાના નાના ટાબરિયાને આ બાજુ દેતવામાં આવવું ન પડે.
बात तो सही है।
શેકાઈ ગયું એટલે મીઠું લાગે છે હો.